વડોદરા જિલ્લા એલસીબી પોલીસે જરોદ રેફરલ ચોકડી ઉપરથી દારૂ ભરેલ ટેન્કર પકડી પાડ્યું છે. વડોદરા જિલ્લાના એલસીબી પોલીસના માણસો રાત્રે જરોદ વિસ્તારની પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન તેઓને બાતમી હકીકત મળી હતી કે એક ટેન્કરમાં વિદેશી દારૂનો જથ્થો ભરીને ગોધરાથી વડોદરા તરફ જનાર છે. તે બાતમીના આધારે એલસીબી પોલીસના માણસો જરોદ રેફરલ ચોકડી ઉપર તે ટેન્કરની વોચમાં હતા. તે દરમિયાન ગોધરાથી વડોદરા ટોલ રોડ ઉપર આવતી બે બાતમીવાળી ટેન્કરને ઊભી રાખી તપાસ કરતા વિદેશી દારૂની છસો ને પંચાણું પેટી મળી આવી હતી. પોલીસે તેત્રીસ લાખ છત્રીસ હજારનો વિદેશી દારૂ ટેન્કર મળીને કુલ કિંમત રૂપિયા તેતાલીસ લાખ એકતાલીસ હજારનો મુદ્દામાલ જપ્ત કરી દિલબાગસિંહ હરદીપસિંહ ભટ્ટી, જેઓ હરિયાણા મધ્ય રહે છે, તેમની ધરપકડ કરીને વધુ તપાસ હાથ ધરી છે. એડમિશન ચાલુ છે. ઓછા અભ્યાસે ઝડપી નોકરી મેળવવા માટેની સુવર્ણ તક. છેલ્લા સાત વર્ષથી ફાયર એન્ડ સેફ્ટી કોર્સની થિયરી તેમજ પ્રેક્ટિકલ તાલીમ સચોટ રીતે આપતી એકેડમી એટલે Gujarat Industrial Fire and Safety Academy. Practical તાલીમમાં ફાયર ડ્રીલ, રેસ્ક્યુ, આગ પર કાબુ કઈ રીતે મેળવવો તેમજ પોતાની સુરક્ષા સાથે આસપાસના વ્યક્તિ તેમજ જીવન જરૂરિયાતની વસ્તુઓનો બચાવ કઈ રીતે કરવો તેની સંપૂર્ણ તાલીમ આપવામાં આવે છે. પ્રવેશ લાયકાત ધોરણ દસથી બાર પાસ વિદ્યાર્થીઓ. તો આજે જ અવશ્ય મુલાકાત લો Gujarat Industrial Fire and Safety Academy, Bhuj. અમારું સરનામું નોંધી લેશો: બીજા માળે, રાષ્ટ્રભાષા ભવન, બસ પોર્ટની સામે, ભુજ, કચ્છ.